જોઈ લો, આ છે જહુમાની ધજા. અને આપણે કમ્પ્લીટ જહુમાના ચોલા કરી દીધા છે, ફુલા કરી દીધો છે, ઘરમાં માતાજીના દીવા પણ કરી દીધા છે અને દીવા અગરબત્તી બીજા પણ કરી દીધા છે. અને હવે હું અને અક્ષય બે જણા ટાઈમ હેડતા જઈએ છીએ. તો વ્લોગની અંદર તમે કન્ટિન્યુ રહેજો. આગળ જતાં શું થાય છે, રસ્તામાં શું થાય છે, માતાજીએ તમને ધાયણોજ જહુ માતાના પણ દર્શન કરાવતા જતા રહીશું અને તમે જોડાઈ રહેજો. જય માતાજી. તો આપણે પાટણ આવી ગયા છીએ અને પાટણ ત્રણ દરવાજા, તો પાટણ બે દરવાજા એટલે કે સતી માતાનું મંદિર. તો સામે તમને સતી માતાનું મંદિર દેખાતું છે. આપણે ત્યાં પણ દર્શન કરીશું. દર્શન કરી અને કરીને આપણે પછી જાહું સીધા ધાયણોજ પગપાળા. આપણી યાત્રા ચાલુ જ છે. તો સધી માના પણ તમે દર્શન કરી લેજો અને આપણે ધાયણોજ પહોંચીએ એટલે ધાયણોજ જહુ માતાના પણ તમને દર્શન કરાવશું. તમે વ્લોગની અંદર જોડાયેલા રહેજો. તો આપણે ફાઇનલી સતી માતાના મુખ્ય દ્વાર પર આવી ગયા છીએ. જોઈ લો, હાલમાં શ્રદ્ધાળુઓની પણ ગળદી છે. અમે પણ દર્શન કરીએ છીએ, તો તમે પણ દર્શન કરી લો. જય સતીમાં. જય માતાજી. તો આપણે ચાલતા ચાલતા હાલ અનાવાળા આવી ગયા છીએ અને મારા અક્ષયભાઈ ધજા પકડી લીધી છે જહુમાના મહાની. અને ટ્રાફિકના કારણે બખાડો થતો એટલે આપણે અંદર પાટણમાં બ્લોગ ઉતાર્યો નહીં. અને તમને એક ખાસ વાત પણ જણાવવાની છે, પણ હાલમાં પણ સાધનોનો અવાજ આવે એટલે વાતમાં કોઈ મજા આવે એવી નહીં, કારણ કે આપણા અંગાત એવી ઘટના બની છે કે હું તમને કહેવા માગું છું, પણ આ અવાજના કારણે વાતમાં મજા આવશે નહીં. એટલે આપણે આગળ જઈને એક વ્યવસ્થિત જગ્યાએ બેસી અને આપણે ત્યાંથી બ્લોગ ચાલુ કરીશું, એટલે તમને અમારા અંગાથી શું બન્યું એ તમને અમે જણાવશું. તો તમે વ્લોગની અંદર જોડાયા રહેજો. તો જય માતાજી. આપણે આવી ગયા છીએ હરિઓમ ગૌશાળાએ. ધાયણોજ પગપાળા જતા હતા તો વચમાં હરિઓ આવે છે, જે પાટણથી ધાયણોજ જવાનો રસ્તો છે ત્યાં વચ્ચે. અને જોઈ લો તમે, ગાયો પણ દેખાય છે અને સામે એક નવું બનાવ્યું છે હરિઓમ ગૌશાળા, ગૌ ગૌ હોસ્પિટલ સંચાલિત છે નકળંગ નંદીશાળા. અને તેની અંદર પણ ઘણી બધી ગાયો બંધેલી છે, જો દૂર તમને દેખાતી હશે. અને આ બાજુ આખું ગૌશાળા અલગથી છે, જુઓ તમે.
આ બાજુ છે અંદર મંદિર છે, ઘણું બધું સારું જોવાનું છે. અંદર પણ ગાયો છે અને આ છે હાલ પોણીની પરબ. તો મિત્રો, અમે ચાલતા ચાલતા આટલા પહોંચી ગયા છીએ અને એક તમને હું કહેવાની જે વાત હતી એ તમને હું કહું. જય જહુમાં. તો તમને હું રસ્તામાં એક કીધું હતું કે તમને એક અગત્યની વાત જણાવવાની છે કે જે અમારા અંગાથી શું ઘટના બની. તો મિત્રો, તમને હું એ કહેવા માગું છું કે જાણે અમે ચાલતા ચાલતા પાટણની અંદર એન્ટર થયા ત્યારે મારા મનની અંદર એવું થયું કે આપણે પાટણમાંથી નીકળશું એટલે આપણને જહુ માતાની ધજા આપણા અંગાથી હતી. એટલે મને એવું હતું કે કોક આપણને જહુ માતાએ ચડાવવા ફૂલ આલશે એવું મનનો એવું મારા મનમાં એવું થઈ ગયું હતું સાચા હૃદયથી. તો અમે પાટણ અંદર થઈને આવ્યા, ઘણા ફૂલોની દુકાનો આવી, લારીઓ આવી. તો અમે બધા ઇથે ચાલતા ચાલતા ઠેર સતી માતાના મંદિરે આવ્યા. સતી માતાના મંદિરે પણ અમે દર્શન કર્યા, એ પણ તમે વ્લોગની અંદર જોયું. પણ જે બાજુમાં જે ફૂલ વેચવાવાળા હતા એ માજી એ અમને હોમથી બોલાવી અને એવું કીધું કે ભાઈ જહુમાએ જો મૂકો હોવ તો કે લા લ્યો તાણા થેલીમાં, એઓને મને ફૂલ આલે. તો થેલીની અંદર આખો એક હાર છે અને બીજા પણ ફૂલ છે. તો જે અમારી અંદર જે મનમાં જે ઈચ્છા હતી કે જે અમને હોમથી જહુ માતાએ ફૂલ ચડાવવા આલશી અને જહુ માતાએ અમારી મનની ઈચ્છા પૂરી કરી અને જહુ માનો અમે સાક્ષાત અમે એક ચમત્કાર જ માનીએ છીએ કે જે અમારા અંગાથી થયો. અને હું પણ જહુમાને એ જ અરજી કરું કે હે મા જહુમા, જેને પણ આ ધજા જોઈ અને તમને નમન કરે છે, તમારા પ્રાર્થના કરી છે અને એની સૌની મનોકામના પૂરી કરજે. અને જેમને આ ફૂલ આલે છે ચડાવવા એમને પણ તમને મનોકામના પૂરી કરજો. અને અમે ધજા લઈને આવતા હતા એટલે ઘણી ખરી પબ્લિકે અમને જય માતાજી, જય જહુમા અને સેવાના રૂપે ચા પાણી નાસ્તાની પણ અમને ઘણી બધું કીધું. પણ અમારે અમે બધા નહીં રોકાયા કે એક જગ્યા પર બહુ ભાવ હતો એટલે અમે એક જગ્યા પર ચા પીધો, કારણ કે ભાવના કારણે કે ચલો પી લઈએ, બધી જગ્યાએ આપણે ના પાડવી નહીં. પણ બધાનો એવો જ ભાવ હતો કે બધી જગ્યાએ બેસવા જઈએ તો આપણે ટાઈમસર પહોંચે કે નહીં, એટલે આપણે બધી જગ્યાએ બેસી કે નહીં. પણ બધાનો આપણે આભાર માનીએ છીએ કે જેને આપણને કીધું કે ચા પાણી નાસ્તો કરવા આવો, તો બધાનો ખૂબ ખૂબ આભાર. અને આપણે હવે અહીંયા હરિઓમ ગૌશાળાથી આગળ જઈએ છીએ, તો તમે અમારા વ્લોગની અંદર જોડાયેલા રહેજો. જય જહુમા.
તો અમારા અક્ષય પૂછપૂછ કરે છે કે ધાયણો ચેટલા રહ્યું, ધાયણો ચેટલા રહ્યું, કારણ કે અક્ષય સાધનમાં જ આવે છે, પહેલી વાર કા હેડતો આવે છે ધાયણો જ જવા માટે. અને આપણે તો મોરી પણ લગભગ છ વખત હેડતા આવ્યા હતા અને આજે ફરીથી હેડીએ છીએ. અને અક્ષયને કારણ કે હજુ ઉંમર એ પ્રમાણે છે એટલે રસ્તાઓનો પણ હજુ વધારે ખ્યાલ નહીં, કારણ કે મને પૂછપૂછ કરે છે કેટલા વળવાનું છે, કેટલા થઈને જવાનું છે અને થાક લાગ્યો છે એવું કહે છે. તો આપણે શાંતિથી હેડીએ છીએ, કારણ કે અક્ષય પહેલી વાર કા છે, એને પણ તકલીફ ના પડે. તો વ્લોગની અંદર જોડાઈ લેજો. જય માતાજી. તો આપણે વડલી ગામના પાટીએ આવી ગયા છીએ અને જો અક્ષય પેલું બાદ જઈ અને પોણીના કેલબા મૂકેલા છે, એ પોણી પી આવ્યો. આપણે પણ પોણી પીવાનું છે, કારણ કે અક્ષયની માગણી હતી. આપણે ઘણી વાર થોડી વાર બેસીએ તો આપણે બેઠા એ વખત પાંચ દસ મિનિટ બેસી અને પછી આપણે હેડશું તે સીધું આવશે વડલી ગોમ. વડલી ગોમથી સીધા ધાયણોજ. તો વ્લોગની અંદર તમે જોડાઈ લેજો. તો આપણે ફાઇનલી ધાયણોજ ગોમ આવી ગયા છીએ જહુ માતાના મંદિરે. જોઈ લો તમે, આજે જહુ માતાનું મંદિર છે, જે આગળનો ભાગ છે પાર્કિંગનો, દુકાનો, જે સાધનો ઊભા રહે છે. આ છે અમારા અક્ષય, જુઓ થાચી રહ્યા છે. અને આપણે કમ્પ્લીટ મંદિરના સામે ગેટ પહાણ આવી ગયા છીએ. તો વ્લોગની અંદર તમે જોડાઈ રહેજો. તો તમને હું જહુ માતાના દર્શન કરાવું. જય જહુમાં. જુઓ આવો. તો આપણા અહીંથી શ્રીફળ ચુંદડી અગરબત્તી લેવાનું છે. આપણે દર રવિવારે અહીંયાથી જ લઈએ છીએ શ્રીફળ ચુંદડી અગરબત્તી. શ્રીફળ ચુંદડી અગરબત્તી કરો. આ તો હેડતા આયા. તો સામેની સાઈડ જહુ માતાનો ગેટ, તો આપણે અંદર જાવું ને તમને દર્શન કરાવશું. જોઈ લો, આપણે ફાઇનલી જહુ માતાના મંદિરે આવી ગયા છીએ ધજા લઈ. જય જહુમા. તો વાયકણ જહુ માતાનો ગરબો પણ આવેલો છે, તો જુઓ.
તો ફાઇનલી આપણે જહુ માતાનો શ્રીફળ ચૂંદડી અગરબત્તી કરી દીધી છે અને હવે ધજા લઈ આપણે ઉપર જે મંદિર છે ત્યાં જઈએ છીએ અને ત્યાં દર્શન કરી અને ધજા ત્યાં ફિટ કરી દેવું. જોઈ લો, દર્શન કરી લો તમે. શ્રી ઓગળ મહંત શ્રી એક હજાર આઠ મચ્છરનાથજી મહારાજ. જય જહુમાં. શક્તિ પ્રતીક. આપણે ફાઇનલી ઉપર પણ દર્શન કરી દીધા અને હવે ધજા આપણે અહીંયા જો ફિટ કરી દેવું. તો ફાઇનલી આપણે ધજા વખણ હવે લગાવવાની છે, તો આપણે લગાવી દઈએ પહેલા ધજા. જય જહુમાં. કોમેન્ટની અંદર તમે જય જહુમાં લખવાનું ભૂલતા નહીં.
બંધ કરું.
તો ફાઇનલી ધજા આપણે વાયકાન લગાવી દીધી અને આપણે હવે જઈ માતાજીના ઘણી વાર બેસી માતાજીનું સ્મરણ કરશું. કોઈ પણ ભૂલ ચૂક થઈ હોય તેની માફી માગશું. તો બ્લોગની અંદર તમે જોડાઈ લેજો. આવો જો આ બાજુ જહુ માતાનો રથ છે, જોઈ લો તમે, ખૂબ સરસ એવો રથ છે જહુ માતાનો. તો તમે જહુ માતાના દર્શન કરી લેજો. જય જહુમાં.
શ્રી ઓગણનાથ મહારાજનું મંદિર પણ ત્યાં આવેલું છે ધાયણોજમાં. તો આપણે ત્યાં પણ જઈને મહારાજના દર્શન કર્યા અને બાજુમાં જહુ માતાની પણ છબી છે, ત્યાં પણ દર્શન કર્યા અને તમે પણ દર્શન કરી લેજો. જય જહુ મા, જય ઓગણનાથ મહારાજ. તો ચાલો આપણે આગળ જઈએ હવે. એ ધાયણોજ ગામમાં જે તળાવ છે, તળાવની અંદર જહુ માતાનું મંદિર છે, તો આપણે દર્શન કરવા જઈએ છીએ. જો,
જય જહુમા, જય જહુમા.
જય જહુમા, જય જહુમા. જો સામેની સાઈડ જે મંદિર છે તે આપણે દર્શન કરવા જઈએ. તમે વ્લોગની અંદર જોડા લેજો, તમને પણ હું દર્શન કરાવું. જય જહુમા.
લો બધા તમે બધા પાડો ફટાફટ ફટાફટ પાડ લો ખોટા જોડી.
અરે રોટી પાડો.
હા, પાડ લો બધા.
હવે આપણે બીજા
લાડો.
હા ભાઈ, ભરો બધા. હા, પાડ લો, પાડ લો, ભદ્ર હોય બધા. હા ભાઈ, હા ભાઈ.
પાડો જ માંડો. એ તો નાખી દેજો એક બીજા મોબાઈલમાં.
આ કદા કૂતરું ભલે વાત. હા, લાય
લે જા, ઉભી રહે, હેડ પતી જાય તારે.
તને ચાલતા કઈ નહીં.
એ અલી
આ એ બાબુ હાલ આપણે.
તો ફોટો અસલ ફોટો તમે પાડી દો,
બાબુ અહીં આવતો રહે આપણે.
મેં પા લીધો.
તમારે નહીં કઈ વોટ્સઅપ નહીં.
માં તમારા કરતા ઓછું ઝાંખું દેખાય, તમારામાં સારું પડે ફોટો.
એ તને તો ઓટલા ઉપર ચડતા આવડે.
એ યુવરાજ, આમ દર્શન કરો ને અહીંયા હામું જોઈને ના પૂરે રેવાય.
જાય મને
હા, માતાજી નહીં છે. હા, એ
બાબુ આમ બાપા હામું જોઈ યુવરાજ લે તું લા ચાલે.
ફોટો નહીં આવતો અંદર.
પણ તમે આમાં આમાં પ્રોમાં ચા જવાનું, આમાં જવાનું, ફોટામાં આપો ને ભાવ પાડો.
આ કે ના, આ તમારા આ એમાં ચોખ્ખો આવ્યો તો મારે તો પ્રકાશ ના હિસાબે એવો આવ્યો તમારા.
હાલો
હા, તમે રાખતા રાખો.
લો એક
આપણે ફાઇનલી જહુ
હે
બેહીને
માતાના તળાવમાં પણ દર્શન કરી લીધા, તમે પણ દર્શન કરી લેજો.
બેસી જાઓ બે ભાઈ, બે ભાઈ મોટા બેસી જાઓ.
જય જહુમા.
આમ માતાજી હામું એ
આપણે હોય એક બે ફોટા પડાવી લઈએ.
એ મારી સામું નહીં બેહવાનું તારે. ભાઈ.
આપણે ફાઇનલી પાટણ આવી ગયા છીએ. પાટણથી અનાવાળા દરવાજા ઉતર્યા હતા અને અહીંથી પાછી બીજી રિક્ષામાં બેઠા આવીએ. પાટણનું બજાર અમારા અક્ષયભાઈ અને વળતા આપણે સતી માતાના મંદિરે ત્રણ દરવાજા આવી ગયા છીએ. જો આ રહ્યું સતી માતાનું મંદિર. આપણે પાટણ બજારમાંથી મગવાળા દરવાજે જઈએ છીએ રિક્ષામાં બેસી. જેવી મજા આવી હેડવાની? મજા આવી હેડવાની. ફેર ગયા તો આયા અંગાથી. તો અક્ષય અમારા એમ કે ફેરથી હેડવા થાય તો હું અંગાથી આવ્યો, સાચી રહ્યો છે તોય પણ સારું કહેવાય. ગૌ માતાના પહેલી વાર હેડતા એને દર્શન કર્યા છે. સાધનમાં તો એ જાતો હતો પણ હેડતા કદી ગયો નતો. તો આપણે હેડતા પણ એને આજ લઈ ગયા ને ગૌ માતાના દર્શન કરાયા. ખૂબ ખૂબ ગૌ માતાએ પણ એને પણ આશીર્વાદ સારા આલી. તો મજા પાટણ મજા. રવિવાર છે એટલે થોડું અડધું ચાલુ છે અને અડધું બંધ છે.
જય માતાજી. ફાઇનલી આપણે એક વાગે તાઈનોસથી ઘેર આવી ગયા હતા અને ફરીથી વ્લોગ સ્ટાર્ટ કર્યો છે. જો પ્રતીક, પ્રતીક હું કરી તું જા પેલો જો ચો રમો જો. અને આજે મિતેશ આવી ગયો છે એના મામાના ઘેરથી. ઓય ઓય ઓય, બાન્યા કર, બાન્યા કર. હે હું કે લે હું કરી લે.
મને ગમે કવિ.
ઓય મિતેશ, હું કરી તું? હે તો આપણા વ્લોગના અહીંથી એન્ડ લાવશું. Good night.